નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતની પ્રતિષ્ઠિત સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં બે વિદ્યાર્થીઓની લડાઈમાં એક વિદ્યાર્થીને સિક્યુરિટી ગાર્ડ અને ફેકલ્ટી દ્વારા માર મરાયો હોવાની ઘટના સામે આવી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ગણેશ ઉત્સવ અને કુલપતિ દ્વારા ડ્રગ્સ સેવનના આક્ષેપોને લઈને વિવાદ સર્જાયો છે, ત્યારે એસવીએનઆઈટીના પરિસરની અંદર આવેલ હોસ્ટેલમાં એક વિદ્યાર્થીને ફેકલ્ટી અને સિક્યુરિટી ગાર્ડ દ્વારા માર મરાતો હોવાની ઘટના સામે આવી છે. હોસ્ટેલમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે લેપટોપને લઈને માથાકૂટ થઈ હતી અને જેની અંતે લડાઈમાં પરિણમી હતી. આ વિવાદને કારણે ટાગોર હોસ્ટેલના અન્ય વિદ્યાર્થીઓ પણ આ બનાવમાં પહોંચી ગયા હતા અને વિદ્યાર્થીઓએ ફેકલ્ટીને અપશબ્દ બોલ્યા હતા. ત્યારબાદ ફેકલ્ટીએ સિક્યુરિટી ગાર્ડને બોલાવતા સિક્યુરિટી ગાર્ડ અને વિદ્યાર્થીઓ વચ્ચે પણ મારામારી થવા પામી હતી. આ સમગ્ર મામલે એસવીએનઆઈટીના રજિસ્ટ્રાર પ્રમોદ માથુરે જણાવ્યું હતું કે હોસ્ટેલની અંદર બે વિદ્યાર્થીઓ વચ્ચે જે લડાઈ થઈ છે તેમાં બંને પક્ષની ભૂલ છે અને વધુ તપાસ માટે એક કમિટીની રચના કરવામાં આવી છે, જે બે દિવસમાં કમિટીનો રિપોર્ટ આપશે અને જે જવાબદાર હશે તેમની સામે પગલાં ભરાશે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.